ક્યાંના ડોન?
इस एरिया का।
આવી ગયો, પણ હવે તો આવી ગયો તો હવે શું છે? હાલે ગરમ ગરમ.
કાંઈ કરવાનું થતું છે નહીં. હવે આપણું ગરમ થઈ જાય. કરવાનું થતું છે જ નહીં.
અબ્દ શબ્દ નહીં બોલવાના.
अब तो
અને બોલતા નથી આવડતું તને મળી.
देव भाई का फोन है, देव भाई इधर।
આપ કहाँ से हो?
हम मुंबई से।
मुंबई से। મુંબઈ में એ હાર્દિક, આ ગાળું બોલો વ્લોગમાં.
એ શીખવાડે છે.
એ માવો ઢોળ નાખ્યો તો. આ માવા ઢોળે તો વ્લોગમાં. તું એલા ભાઈ, તું ચાલુ રાખજો.
बनाने के लिए, खाने के लिए।
અચ્છા.
बीड़ी पी ली तुम? इसमें तुम अभी भी, इसमें तुम जानो, इसमें डालो कुछ।
મેરે આયેલ.
બંધ કરી દે કરી કે બાપા મને. ફાઇનલી સ્વાગત છે તમારા નવા બ્લોગમાં. કેમ છો તમે બધા? મજામાં મજામાં જ હોય. અને આપણે બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે અને રાણીને છોડીને જઈએ છીએ આપણે રાઈડ કરવા માટે. જોઈએ આપણે કેવી કાલે છે અને કેવી કૂદે છે. એટલે ચાલો, કન્ટિન્યુ લાસ્ટ સુધી બ્લોગમાં બન્યા રહેજો.
એક.
ક્યાં ખોવાઈ ગયા તા એલા ભાઈ? ક્યાં? કેમ છો? મેં એટલે ફોન કર્યો હતો કે ભેગા કરીએ તો એમ. હવે હું અત્યારે હું ઠેઠ બાયપાસે છું. બાયપાસે ઠેઠ લઈને વહી આવ્યો. મેં કીધું આને મોબાઈલ સ્વિચ ઓફ આવે છે, હવે પછી વાત, બીજું શું. હા, ઠેઠ બાયપાસે છું. અહીંયા ગાડો છે, વહી જાય, જવા દે.
આ પગનો ફોન વાગે એપલ નો.
ભલે વાગતો.
હે?
હા.
આમ અહીંયા વયો જાઉં, સીધી જવા દે. પાછી લઈ આવ્યા.
અહીંયા ડાઈ સાઈડ લીધી.
મારે રીલ ઉતારવી આજે.
માવો બનાવો, સારી વાત છે.
લે પૈસા, પૈસા હું લે માવો.
<laughs>
ના ના ભાઈ, એ ન દેતા એને.
એકાદી બીડી પેલા કરી.
લે પૈસા, હું માવો ઓય બીડી. મહેમાન, આ બે વસ્તુ પકડો, બીજું કાંઈ નહીં.
લાવો ને, આ પકડો. લાવો. પકડો તમે.
બીજું કાંઈ નહીં પકડો. ના ના.
અમે ક્યાં મહેમાન છીએ? અમે મહેમાન છીએ?
તમારું નામ યાદ નહીં તો મહેમાન તો પડે.
મહેમાન કાંઈ નથી.
આ યશોદાનું નામ કઈ યાર, કેમ
કેમ થઈ ગયું?
કેમાં? આ છોકરાના કડિયુંમાં? હે, છોકરાના કડિયુંમાં તો જો તે દિન શૂટિંગ એ.
બે દી બેહવાનું થતું છે જ નહીં.
અબ્દ શબ્દ નહીં બોલવાના.
અપચા શબ્દ.
અને બોલતા નથી આવડતું તને, મળી જાય.
હમણાં બે દી બેહવાનું થતું જ નથી. ખબર હે કેવી થઈ ગઈ છે.
देव भाई का फोन है, देव भाई इधर।
आप कहाँ से हो?
हम मुंबई से।
मुंबई से। मुंबई में क्या करते हो आप?
मुंबई।
એ હાર્દિક, આ ગાળું બોલો વ્લોગમાં.
એ શીખવાડે છે.
એ માવો ઢોળ નાખ્યો તો.
ઘોડો.
આ માવા ઢોળે છે વ્લોગમાં. તું એલા ભાઈ, તું ચાલુ રાખજો.
बनाने के लिए, खाने के लिए।
अच्छा।
दुबई से वल्लाह हबीबी, क्या बोलते?
क्या बोलते?
क्या बोलते हबीबी? वल्लाह हबीबी। बीड़ी पी दी तुम? इसमें तुम अभी भी, इसमें तुम जानो, इसमें डालो कुछ।
બંધ કરી દે કરી કે બાપા મને ઉપાડશે, રેવા દે.
ન ઉપાડે ને બાપાને, બાપા ઉપાડે તારા.
હેલો, થઈ જા.
વિડીયો કોલ કરીને મને. એ!
એ વિડીયો તો ઉતાર દેવભાઈ એનામાં.
એમ ન કરે જા.
એ એ હા એમ ક્યાં બા ગરમી લોકો મળી જાય.
મારે એલા કેમેરામાં લેગ મારે ઈ કેમ? હે?
દેવભાઈના ફોનમાં ઉતારતો. અરે બેટા.
કેમ એટલા બધા પાટા ઉલાળે?
ફેમિલી, હવે ઘોડીને તો આપણે બાંધી દીધી હતી ને આપણે આવી ગયા હતા ઘરે. અને આપણે કામિલની તમે મસ્તી જોઈ, એટલે આ કોમેન્ટ કરી દેજો આપણે બ્લોગમાં એને લઈએ કે ન લઈએ. એની મસ્તી તમને ગમે તો બ્લોગમાં આપણે લેવશું, નકર નહીં લેવી. એટલે આ બ્લોગ હવે અહીંયા જ એન્ડ કરી દઈએ. બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પાછા આવા વિડીયો સાથે, આવા બ્લોગ સાથે. ત્યાં સુધી બધાને બાય.